કેમ છો ખેડૂત મિત્રો? Jay ambe engineering જસદણમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તમારી માટે એક નવા જ રંગરૂપમાં એક સરસ મજાનો સનેડો લઈને આવ્યા છીએ, જેમાં હાઇડ્રોલિક સિસ્ટમ છે, પીળા કલરની વ્હીલ પ્લેટ છે અને લીલા કલરનો કલર સાથે નવા જ રંગરૂપમાં તમારી સામે લાવ્યા છીએ. તો આજે સનેડાની વાત કરીએ તો સનેડામાં એક વ્હીલ પ્લેટ આપેલી છે, પછી પહોળા ટાયર આપેલા છે જે તમે જોવો છો, જેના દ્વારા ખેતરમાં ચાલતા ગાડી તમારી સ્લીપ નથી લાગતી અને સરસ મજાનું ચાલે છે. તો આજે આની ઘણી બધી આપણે માહિતી આપીશું, જે તમારે ઘણા બધા પ્રશ્ન હતા એના આપણે જવાબ આપીશું. આ સનેડામાં આપણે એક નવી જ પ્રકારની સિસ્ટમ લાવ્યા છે, હાઇડ્રોલિક સિસ્ટમ છે. જૂના સનેડામાં ખેડૂતોની ઘણી ફરિયાદ હતી કે તમે જે દાંડિયા સિસ્ટમ આપો છો એના દ્વારા હાથ દુખે છે અને ઘણો બધો પ્રશ્ન થતો હતો. તેની સોલ્યુશન સ્વરૂપે આપણે એક હાઇડ્રોલિક સિસ્ટમ લાવ્યા છીએ. જો તમે જોઈ શકો છો, કોઈ પ્રકારનું તમારે બળ કરવાની જરૂર નથી અને એન્જિનને કોઈ પણ પ્રકારનો લોડ પણ આવતો નથી, એકદમ સ્લો એન્જિનમાં ચાલે છે. સરસ મજાનું ખેતરમાં ચાલે છે. જ્યારે તમારે શેઢો હોય ત્યારે ઉપાડવામાં તમારે સહેજ પણ તકલીફ પડતી નથી. એક આ સિસ્ટમ આપેલી છે, એક નવા પ્રકારની સિસ્ટમ છે જે તમને ક્યાંય જોવા નહીં મળે આ પ્રકારની સિસ્ટમ. પછી બીજી સિસ્ટમની વાત કરીએ તો આપણે એક મોટી સાફ્ટિંગ આપેલી છે, જેના દ્વારા તમારે કોઈ પણ પાક છે, તમારે જેવું પણ વાવેતર હોય, બધા વાવેતરમાં તમે તમારા પ્રમાણે વ્હીલ છે એ પહોળા સાંકડા કરી શકો છો અને તમારે જેવડું વાવેતર હોય એ પ્રમાણે તમે સેટ કરી શકો છો. પછી પાછળ આવો તો પાછળ એક આપણે સરસ મજાની ટોપલિંગ આપેલી છે, જેના દ્વારા તમે અહીંથી સેવું કરાળ ગમે તેવું તમારું સાથી કરી શકો છો. આ અમારો લોગો છે. આમાં આપણે એક એક ટન કેપેસિટીનો હાઇડ્રોલિક જેક આપેલો છે, જેના દ્વારા તમારે ગમે તેટલો પણ વજન હોય તો મૂંઝાવાની જરૂર નથી, ગમે તેટલો વજન ઉપાડી શકે છે. પછી આ સનેડામાં એક આપણે રિવર્સ ગેર સિસ્ટમ આપેલી છે, તમે સનેડો આગળ અને પાછળ બંને તરફ ચલાવી શકો છો. અને એક બીજી ખાસ સિસ્ટમ આપેલી છે કે જેમ ટ્રેક્ટરમાં આપણે હાઈ અને લોનો ગેર આપેલો છે, એમ આમાં આપણે પણ હાઈ અને લોનો ગેર આપેલો છે. જ્યારે તમારે ખેતરમાં ચલાવવાનું થાય ત્યારે લોમાં કરી અને તમે તાકાત મેળવી શકો છો, અને જ્યારે તમારે રસ્તામાં ઘરેથી વાડીએ જવાનું થાય ત્યારે હાઈમાં કરવાથી આમાં સ્પીડ આવી શકે છે, એટલે તમે ખેતરેથી ઘરે વહેલી તકે પહોંચી શકો છો. એક સરસ મજાના પંખા પણ આપેલા છે, જેના દ્વારા ચોમાસામાં તમારે પાણી છે એ ગારો બારો તમારે ઉડે નહીં અને તમારા કપડાં બગડે નહીં, એની માટે સરસ મજાના પંખા આપેલા છે. અને આ પાછું જે અટેચમેન્ટ છે એ તમે કોઈ પણ ગાડીમાં ફિટ કરી શકો છો. તમારી પાસે જે પણ ગાડી હોય એ બધી ગાડીમાં તમારે ફિટ થઈ જાય છે. આપણને લેવાની ઈચ્છા હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Jay ambe engineering work જસદણમાં. મોબાઈલ નંબર છે અઠ્યાસી ચાર નેવું પંચાણું ત્રણ પાસઠ.